વિવાદોની ઘર બની ગયેલી Suratની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. એક દર્દી નશાના હાલતમાં તબીબ સાથે બોલાચાલી કરી તો તબીબો હડતાલ પર ઉતરી ગયા અને પછી અનેક દર્દીઓ સારવાર વગર ટળવળતા જોવા મળ્યા. 108ના દર્દીઓને પણ હડતાળિયા તબીબોએ હોસ્પિટલમાં પ્રવેશ ન આપ્યો. ત્યારે જુઓ ડોક્ટર્સની દાદાગીરીનો આ અહેવાલ.
Suratની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદોના વમળમાં ફસાઈ છે. દર્દી અને તબીબ વચ્ચે થયેલી બોલાચાલીએ એટલું ગંભીર સ્વરૂપ લીધું કે રેસિડેન્ટ ડોક્ટર્સે હડતાળ શરૂ કરી દીધી, જેના કારણે હોસ્પિટલની ઇમરજન્સી સેવાઓ ઠપ થઈ ગઈ અને દર્દીઓના જીવ જોખમમાં મુકાયા. ઘટના એવી બની કે એક દર્દીની તબીબ સાથે થયેલી બોલાચાલીએ રેસિડેન્ટ ડોક્ટર્સનો ગુસ્સો ભડકાવ્યો. તેઓ ચીફ મેડિકલ ઓફિસર પાસે ફરિયાદ લઈ ગયા, પરંતુ યોગ્ય પ્રતિસાદ ન મળતા તેમણે હડતાળનો રસ્તો અપનાવ્યો. પરિણામે ટ્રોમા સેન્ટરની તમામ સેવાઓ ખોરવાઈ ગઈ. એટલું જ નહીં, 108 એમ્બ્યુલન્સમાં આવેલા ગંભીર દર્દીઓને હોસ્પિટલમાં પ્રવેશવા જ ન દેવાયું.
यहीं अब घर मतलब जाना पड़ेगा अभी दोस्त के इधर रुकने के लिए, अगर यहाँ नहीं ले रहे हैं तो।
क्यों नहीं ले रहे?
अभी तो बोल रहे हैं हड़ताल है, तो अभी डॉक्टर ही नहीं मिलेंगे तो क्या कहेंगे अभी इसमें कुछ।
अरे अब यहाँ का ट्रीटमेंट चल रहा है, है ही नहीं है तो मौके वारदात पे क्या करेंगे?
कोई नहीं है ना?
हाँ,
कितनी परेशानी हो रही है, एक सामान्य व्यक्ति अभी कहाँ जाएंगे वो ट्रीटमेंट के लिए?
वही तो बात है।
अभी कहाँ जाएंगे वो?
अब घर पे लेके जाएंगे और क्या,
कुछ हो गया तो घर पे?
अब <laughs> क्या करेंगे और कहाँ जाएंगे?
દર્દીઓ દર્દથી તડપતા રહ્યા, પરંતુ હડતાળિયા તબીબોએ માનવતાને પણ નેવે મૂકી. ઘણા દર્દીઓને સારવાર વિના સ્મીમેર હોસ્પિટલમાં રિફર કરવાની ફરજ પડી. ડોક્ટરો, જેમને ભગવાનનું બીજું રૂપ કહેવાય છે, તેમનું આ વર્તન લોકોમાં રોષ ઊભું કરી રહ્યું છે.
સાંજના 4, 4:30 વાગ્યા અરાઉન્ડ એક આલ્કોહોલિક પેશન્ટ આવેલું હતું, બરોબર. તો એની ટ્રીટમેન્ટમાં છે ડોક્ટરો ઓલરેડી બીજી હતા, પણ તેમ છતાં ડોક્ટર ટ્રીટ કરવા સામે પેશન્ટ જે થૂકતો હતો ને પ્લસ મારામારીને થોડીક ઇન્સિડન્ટ બનેલો હતો. પછી આ લોકો સિક્યુરિટી માટે સીએમઓ જોડે કમ્પ્લેન કરવા ગયા, પણ સીએમઓએ ચોખ્ખી ના પાડી કે તમે કોઈ વીઆઈપી ડોક્ટર નહીં, તમે અમને સિક્યુરિટી આપતા ફરી એમ. એમ કે ઓફિસમાં કોઈ થર્ડ પર્સન બી અંદર બેઠો છે તો એ આ લોકોને એવું કે તમે એક ડોક્ટર બનવાને લાયક જ નથી. તેમ છતાં ડોક્ટરો જે કન્ટિન્યુ 10 વર્ષથી મહેનત કરીને અહીંયા આજે આ પોઝિશન ઉપર પૂગ્યા છે, તેમ છતાં ના કોઈ સિક્યુરિટી મળે છે, ના કોઈ સેફ્ટી મળે છે, પ્લસ ડિસરિસ્પેક્ટ મળે છે.
તબીબોની માંગ છે કે સુરક્ષા અને ન્યાય.
પરંતુ શું આ માંગ માટે દર્દીઓના જીવન સાથે ચેડા યોગ્ય છે? જો તબીબોને ખોટું લાગ્યું હોય તો તેઓએ પોલીસનો સહારો લેવો જોઈએ. હડતાળ કરીને તાંડવ ન મચાવવું જોઈએ. હોસ્પિટલ શું તબીબોની જાગીરી છે?
हमको हमारा सिर्फ जो नॉर्मल ह्यूमन राइट्स है वही चाहिए। कोई भी आता है, कोई भी हमें गाली देके जाता है, ऐसा तो नहीं चल सकता ना। हम अपना काम ईमानदारी से करते हैं, हमको हमारी प्रोटेक्शन चाहिए, इसके लिए कौन सी बड़ी बात है। अगर वो प्रोवाइड नहीं करेंगे हम मांगेंगे। और पेशेंट अभी आए थे, क्यों भगा दिए घर पे? क्यों सीएमओ नहीं थे अंदर? इनकॉम्पिटेंट है ना वो, हमारी इनकॉम्पिटेंसी वो दुनिया को दिखा रहे हैं।
सही बात है कि जिस तरह से आपकी सुरक्षा नहीं है, लेकिन जो 108 में दर्दी भी जा रहे हैं उनको भी वापस जाना पड़ रहा है, क्या कहो?
हाँ, क्योंकि सीएमओ की रिस्पॉन्सिबिलिटी है ना। हमने तो आज मना किया है, वो तो 2 साल से मना कर रहे हैं, 4 साल से मना कर रहे हैं, जो ट्रीट नहीं कर रहे हैं उनका क्या है?
આખરે ઉચ્ચ અધિકારીઓની સમજાવટ બાદ તબીબોએ હડતાળ સમેટી લીધી, પરંતુ આ ઘટનાએ ફરી એકવાર સવાલ ઊભો કર્યો કે આવું વર્તન કરનારા ડોક્ટરો સામે કડક કાર્યવાહીની જરૂર નથી?
રાત્રે કંઈક એક આલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો, જે ખૂબ જ રાવડી હતો, વધારે પડતો દારૂ પીધો હોય એવું જણાય આવે છે અને એને 108 દ્વારા લાવવામાં આવ્યા હતા. એ બાબતે કંઈક સીએમઓ અને રેસિડેન્ટ, ફરજ પરના રેસિડેન્ટ ડૉક્ટરો અને એમના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી. એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને આપી દેવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ એ લોકો અમુક ઇશ્યુઝ અને જૂના કંઈક અમુક પીઆઈયુ રિલેટેડ થોડા ઇશ્યુ એવી રીતે હડતાલ પર ઉતર્યા હતા. પછી સમજાવટને અંતે મામલો થાળે પડી ગયો હતો.
Suratની નવી સિવિલ હોસ્પિટલનો આ વિવાદ દર્દીઓની વેદના અને તબીબોની જવાબદારી પર મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે. શું આવા વિવાદોનું સમાધાન નીકળશે? Prashant Dhivare, Zee Media, Surat.